26ના મોત બાદ ડીસા બન્યું લાલગુમ. પહલગામના હુમલા બાદ ફરીથી ડીસા થયું લાલગુમ. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસામાં પૂતળાનું દહન કરીને વિરોધ નોંધાયો આતંકવાદીઓ પર. લાલગુમ ઉગ્ર વિરોધમાં ડીસા સરદાર બાગ વિસ્તાર પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી. હવે આતંકવાદીઓ પર કોઈ ખેર નહીં, હવે અમારાથી સહન નહીં થાય. હિન્દુ ઉતરશે મેદાનમાં ચીમકી સાથે ફરીથી ડીસામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ સાથે ભર બજારમાં પૂતળાનું દહન કરવામાં આવ્યું. જ્યારે આ પહલગામના હુમલામાં જાતિ નહીં પણ ધર્મ પૂછીને માસૂમોને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. સમગ્ર મામલો આખા ભારતભરમાં ઉગ્ર બની ગયો છે, જેની કડકમાં કડક સજા થાય તેવી ઉગ્ર માંગ સાથે હિન્દુ સમાજ સહિત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલ ગુમ જોવા મળ્યું છે.
કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે ન જાતિ પૂછવામાં આવી, ના એમનું નામ પૂછવામાં આવ્યું, ફક્ત ધર્મના આધારે હિન્દુઓને ગોળી મારીને તેમની હત્યા કરી દેવામાં આવી. 28 જેટલા હિન્દુઓને એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આવું દર્દનાક મોત એ આતંકવાદીઓ આપ્યું છે. તેમને આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય એવી સરકારને અમે માંગ કરીએ છીએ. સાથે સાથે જે 28 જેટલા હિન્દુઓ મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે એ માટે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે બંગાળ, દિલ્હી કે કાશ્મીર, હવે રોજ હિન્દુઓ ઉપર કેટલા અત્યાચાર, 100 કરોડ હિન્દુઓને દેશ હોય અને એ દેશમાં હિન્દુઓ ઉપર આટલું દમન, આટલા અત્યાચાર ક્યાં સુધી? આ 100 કરોડ હિન્દુઓ જો એક થઈ જાય તો હિન્દુઓ ઉપર આ દરિંદોને આંખ ઊંચી કરતા પણ વિચાર કરવો પડે. તો હવે સમય આવી ગયો છે હિન્દુઓને જાગવાનો. એ એક મારે તો તમે બે મારવાની તૈયારીમાં રહો, નહીંતર આ લોકો તમારા ઘર સુધી, દુકાન સુધી, ઘર ખાલી કરાવ, પલાયન ક્યાં સુધી થતા રહેશો? જાગો હિન્દુઓ, જાગો. આ મુસલમાનો, આ જે ઇસ્લામિક આતંકવાદ છે, આ જે નપુંસકો છે, દરિંદોની વિરુદ્ધ અવાજ ઉઠાવો, બધા એક રહો, સંગઠિત રહો. તે સાથે ફરી એકવાર જે મૃતકો મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે એ પરમાત્માને પ્રભુને પ્રાર્થના. જય શ્રી રામ.
જય શ્રી રામ. પહલગામમાં જે જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં આતંકવાદીઓએ આપણી જે અહીંથી હિન્દુઓ જે ફરવા જાય છે, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે કહેવામાં આવે છે, તેને હાલ જે કુદરતી માહોલના જે મજા લેવા આપણા હિન્દુઓ જાય છે, તેમાં એ લોકોને જાતિ પૂછીને એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તેનો વિશ્વ હિન્દુ પરિષદ તથા તમામ હિન્દુ સંગઠનો એનો વિરોધ કરે છે અને આજે આ પૂતળું અહીંયા દહન કરી અને એનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને એનો વિરોધ કરવામાં આવ્યો છે.
કેટલા લોકો મૃત્યુ પામ્યા છે?
ત્યાં આગળ 27 જણા જેવા મૃત્યુ પામ્યા છે.